હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? હું તો મજામાં નથી, બરોબર. બે દી થયા તબિયત ખરાબ થઈ ગઈ છે, ગળું પણ બેસી ગયું, શરદી જેવું થઈ ગયું છે ને એટલી ઠંડી પડે ને વાત પૂછો માં. ને અમારા ઘરમાં તો એટલી ઠંડી લાગે ને કે વાત પૂછો માં, બરાબર. તો અત્યારે હવે આપણે છે ને બાર વાગે હું ને ભાભી ગયા હતા માર્કેટ. સવારે જવાનું, પણ સવારે એવી ઠંડી હોય ને કે ઈચ્છા નથી થતી જવાની. બપોરે અહીંયા નજીકમાં માર્કેટ ભરાય ને ત્યાંથી થોડુંક શાક લઈ આવ્યા, બે દી ચાલશે એ પૂરતું, બરાબર. પછી આપણે મોટી માર્કેટ જાશું, બે દીમાં થોડીક ઠંડી ઓછી થાય. પણ બે દી થયા એવો પવન ને એવી ઠંડી છે ને કે વાત પૂછોમાં. તમારી આ કેવી ઠંડી છે કોમેન્ટમાં લખજો, બરાબર. તો બે દી થયા તો હું કોઈ વીડિયો નથી બનાવતી, કેમ કે તબિયત જ નથી સારી એટલા માટે. તો અમે લોકો શાકભાજીમાં શું શું લઈ આવ્યા, ચાલો હું તમને બતાવું. મોટી માર્કેટથી લઈ આવું, એટલું તો નથી અહીંયાથી લઈ આવી, કેમ કે અહીંયા ભાવ વધારે હોય અને અહીંયા છે ને આપણે લાગડ દેતા હોય. મોટી માર્કેટ ભરે ને એ આ લોકો અહીંયાથી લઈ આવીને શાક વેચતા હોય એટલા માટે તો થોડુંક મોંઘું પડે અહીંયા. અને જુબેલી માર્કેટ જાઓ ને અહીંયા મને થોડુંક સસ્તું પડે, બરોબર. અહીંયા ભારીને એમ હોય એટલે આપણે અહીંયા સસ્તું દઈ દઈએ. ગામડાના માણસો વેચવા આવતા હોય ને સવાર સવારમાં, એ આપણને સસ્તું આપીને જાય. એટલે સવારે સાત વાગે ઘરેથી નીકળી જાય ને એટલે આઠ વાગતા સુધીમાં અહીંયા આપણે શાક લઈ લઈએ તો વાંધો ન આવે, નહીં તો પછી અહીંયા પોલીસવાળા એ લોકોને ઉઠાવી દઈએ જુબેલી માર્કેટે. તો અત્યારે થોડુંક લઈ આવી છું, તો ચાલો હું તમને બતાવું. બે દી ચાલશે, કેમ કે કાલે મારે જવાનું છે અમદાવાદ, એટલે અમદાવાદથી આવીએ એટલે બીજા દિવસે થાક હોય એટલે જવાય ને માર્કેટ, એટલે પછી જાશું, એટલા માટે આપણે બે દીનું શાક લઈ આવ્યા. તો ચાલો હું તમને બતાવું. અહીંયા આપણે થોડુંક શાક લઈ આવ્યા છે અને બાકીના ટામેટા તો ભાભીએ નાખી દીધા અંદર ઓલ ઠેલીમાં. ફ્લાવર છે, તુવેર બે કિલો લીધી, પછી આપણે ગુવાર લીધો છે કિલો, ને ફ્રૂટ લીધું કાલે અમદાવાદ લઈ જવા માટે. બસમાં જોઈએ ને તો દ્રાક્ષ લઈ આવ્યા. ઓરેન્જ તો હોય જ, કેમ કે ઓરેન્જ અત્યારે બહુ સસ્તા છે એટલા માટે, બરાબર. અને સફરજન આપણે સફરજન એપલ લીધા, મેથી, આદુ ને આપણે આ બધું લીધું છે થોડું થોડું. આટલું શાક લઈ આવ્યા, એ બે દી ચાલશે. પછી બે દી પછી હું મોટી માર્કેટ જઈને લઈ આવીશ. તો અત્યારે અમે લોકો હવે ઉપર આવી ગયા, છોકરાએ જમી લીધું અને તડકો ખાવા માટે આવી ગયા. રોજ અમે બપોરે બે વાગે ને એટલે તડકો ખાવા માટે આવે, બરોબર. તો સરસ મજાનો તડકો લાગે, એમ થાય ને કે અહીંયા ને અહીંયા હોતું રહેવું. અમે રોજ ઉપર આવીએ ને, કાલે તો નાસ્તો લઈને ઉપર આવ્યા હતા બે વાગે, અને આજે તો શાકભાજી લઈને ઉપર તડકે ખોલવાની મજા આવે. તો હું આ બે કિલો વટાણા લઈને બેઠી છું અને આ બે કિલો સરિતા પાસે તુવેર છે અને અમારા ભાભીએ મેથી.
કરી રહ્યા છે, બરોબર? તો ચાલો, તમારે પણ તડકે બેસવું હોય તો આવી જાઓ. ગામડામાં તો કેવો સરસ તડકો આવતો હોય. અમારે આ બાજુ એટલો જ તડકો આવે, સામેની સાઈડ છે ને છ ત્યાં નથી આવતો તડકો. અને નીચે તો એટલી ઠંડી લાગે ને કે વાત પૂછોમાં તમે. તો મજા આવી જાય તડકે બેસવાની. ઓમ તો સવારનો તડકો લેવાનો હોય, વિટામિન ડી મળે તડકે, પણ અમારે સવારે મેર ન પડે ઉપર ચડવાનો, એટલે બપોર વચારે ઘડીક વાર બેસવા આવે ઉપર. તો ચાલો ફટાફટ આપણે શાકભાજી સુધારી લઈએ અને પછી મળીએ તમને થોડીક જ વારમાં. અત્યારે હવે આપણે સાંજની રસોઈ પણ થઈ ગઈ છે, બરાબર? તો આજે સાંજના રસોઈમાં આપણે બનાવેલું છે સરસ મજાના વઘારેલા ભાત, સેવ ટમેટાનું શાક અને રોટલી. ને અહીંયા મેં સરસ મજાનું મેથી તુવેર દાણાનું શાક પણ ચડવા માટે રાખી દીધું છે. અહીંયા આપણા ભાત બની ગયા છે, આમાં સેવ ટમેટાનું શાક છે અને સરિતા વાસણ ઉટકે છે અને ભાભી બનાવે છે રોટલી માટે લુવા. નમસ્વી અને નમૂના મામા એ વાતું કરે છે. રાજુને દેવા જવાનું છે આજે ટિફિન. છે ભાભી ને સરિતા બનાવે છે રોટલી ને હું બનાવી રહી છું સરસ મજાના બાજરાના રોટલા. અમારા ઘરમાં રોટલી પણ ખવાય ને રોટલા પણ ખવાય, તો બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આવી રીતના રોજ ચાલતું હોય, બરોબર? અમારે યાર એક દિવસ નહીં, રોજ જ આમ જ હોય, બધાને પોતપોતાનું કામ કરવાનું.